કોઈ ઘોડે સવારી કરી રહ્યું છે, કોઈ ઊંટની સવારી કરી રહ્યું છે, કોઈ દરિયાના મોજા સાથે રમત કરી રહ્યું છે, તો કોઈ ઘટાદાર વૃક્ષોના છાંયડામાં હિંચકા પર ઝૂલી રહ્યું છે, તો કોઈ પેટપૂજા પણ કરી રહ્યું છે. આ સુંદર નજારો ગોવા કે દીવનો હશે તેવું તમે વિચારતા હો તો ખોટા સાબિત થશો, કારણ કે આ છે આપણા ગુજરાતમાં આવેલ નાગરોલનો દરિયા કિનારો, જ્યાં ગરમીની સિઝનમાં લોકો આવવાનું વધુ પસંદ કરે છે, કારણ કે અહીં સુંદરતાની સાથે સાથે ઠંડકનો અહેસાસ થાય છે.
વાતાવરણનું કામ તો અહીંનું વાતાવરણ તો બહુ ઠંડુ છે અને ખૂબ જ સરસ છે. હું સેલવાસથી આવી છું. પહેલાં અગાઉ બી આવેલી એક બે વાર, પણ ત્યારે એટલું બધું અહીંયા હતું નહીં કે જોવાલાયક જેવું, પણ અત્યારે ઘણું બધું સુવિધા પણ કરી છે. એ ટુરિસ્ટ માટે બેસ્ટ પ્લેસ છે. હા, ઇકો ટુરિઝમ બનાવ્યું છે અહીંયા, ચિલ્ડ્રન્સ માટે બી સારું છે એન્ડ બહુ બધું બનાવ્યું છે, સારું છે, ઠંડક છે.
અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે. પહેલાં કરતાં ઘણું ડેવલપ થયું છે. બાગ છે, બગીચો છે, નાના છોકરાઓને રમવા માટે ઘણી બધી સગવડ છે અને આ Nargol Beach એકદમ સરસ છે. ગામનો માહોલમાં અત્યારે ગરમી બહુ જ છે. અહીંયા Nargol Beach પર વાતાવરણ સરસ છે ને અહીંયા ઠંડક પણ છે.
વેકેશન પડતાની સાથે જ નારગોલના દરિયા કિનારે ફરવા માટે સમગ્ર ગુજરાતમાંથી પ્રવાસીઓ ઉમટી પડે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ફરવા માટે આવે છે. જો કે અહીં દરિયા કિનારો લોકોની પસંદ એટલા માટે પણ વધુ છે, કારણ કે અહીં ઠંડકના અહેસાસની સાથે સાથે ઓછા ખર્ચમાં હરીફરી શકાય છે. અહીં અમે કેટલાક પ્રવાસીઓ સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો.
અમે Nargol ફરવા આવ્યા છીએ મહુવા સુરતથી, અને અમને અહીંયા બહુ જ મજા આવે છે. ખૂબ જ ઠંડી હવા છે. સમરમાં પણ તમને ખબર હશે કે બહાર કેટલી બધી ગરમી છે, સંજાણ છે, સુરત, બધી જગ્યાએ બહુ ગરમી છે, પણ અહીંયા લાગતું જ નથી કે આ ગરમીની સિઝન ચાલી રહી છે. અને અહીંયા ફેમિલી ટાઈમ પણ ખૂબ જ સારું સ્પેન્ડ થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બચ્ચાઓ માટે પણ કેટલું બધું મસ્ત રમવાનું ને બધું છે. ફોટોશૂટ પણ અહીંયા ઘણું સારું થાય છે. અને ફેમિલી ટાઈમ તો આપણને ખબર જ હશે કે વેકેશનમાં જ તે મળે છે, તો વેકેશનમાં જ તમે આવ્યા છીએ અને ખૂબ જ એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલું બધું સારું હશે, પણ અહીંયા અમને બહુ મજા આવી છે.
નારગોલનો બીચ રેતીલા બીચ માટે જાણીતો છે. સાથે જ અહીં ગ્રામ પંચાયત અને વન વિભાગ દ્વારા બીચ પર ઇકો ટુરિઝમ સેન્ટર પણ બનાવાયું છે, જેથી અહીં સ્વચ્છતાની સાથે સાથે તમામ સુવિધાઓ પ્રવાસીઓને મળી જાય છે.
ઉપસ્થિત થઈ છે. Nargol Beach એક જાણીતું સ્થળ સાબિત થઈ રહ્યું છે. પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી છે. એનું કારણ એ છે કે તાજેતરમાં જ અત્યારે અહીંયા વન વિભાગ અને ગ્રામ પંચાયત રહીને મળીને એક સારી કામગીરી કરવામાં આવી છે. ઇકો ટુરિઝમ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. પ્રવાસીઓ માટે અહીંયા બેસવા માટે, અહીં બાળકો માટે રમવા માટે આવી વ્યવસ્થા, પાયાની સુવિધા બનાવવામાં આવી છે, જેના કારણે પ્રવાસીઓની સંખ્યા વધી છે. અને આ પ્રવાસીઓની સંખ્યા વધવાના કારણે અહીંયા લોકલ જે નાના નાના જે કુટુંબો છે એમને પણ આજીવિકાની એક સાધનો બન્યું છે, જ્યાં એમ એમ જેઓ પાણી અને બીજા નાસ્તો વગેરે વેચતા હોય એમના માટે એક સારી તક ઉપસ્થિત થઈ છે.
આમ જો તમે પણ પરિવાર સાથે ગરમીમાં કોઈ ઠંડી જગ્યાએ ફરવા જવાનું વિચારી રહ્યા હો તો Nargol આવી શકો છો, જ્યાં ઠંડકની સાથે સાથે સુંદરતાનો ભરપૂર ખજાનો છે. Manav Thakor, V T V news, Nargol.